આ ગાયો વેચવાની છે મિત્રો. બે કાંકરેજી ગાય છે અને એક ગીર ગાય છે. તો તમે આ વીડિયો શાંતિથી જોજો અને વીડિયો ગમે તો શેર કરી દેજો અને લાઈક કરી દેજો. ત્રણ ગાયો ટોટલ વેચવાની છે. તો તમને આ ગાયની માહિતી આપું. આ જે ધોળી ગાય છે વિયાઈ ગઈ છે, એને વાસળો છે, એને અત્યારે 5-6 લીટર દૂધ હાજરમાં જ છે અને દોવામાં શાંત સ્વભાવની છે. અને બીજી આ જે કાળી ગાય, એને અત્યારે 5-6 લીટર દૂધ હાજરમાં છે, નીચે કાબરી વાસળી છે મિત્રો. આ આપણી પોતાની ઘરની ગાયો છે. બધા લોકો મેસેજ કરીને કહેતા હતા કે ભાઈ, તમારા ઘરની ગાયો નથી વેચવાની, તો જો ભાઈ કિંમત આવશે તો વેચવાની છે. અને આમાં એક કાબરી વાસળી બેઠી આ બાજુ, એ કાળી ગાયની છે અને ધોળી ગાયને વાસળો છે મિત્રો. તો જો વ્યવસ્થિત કિંમત આવશે તો આપણે વેચવાની છે. બંને ભેગી 1,60,000માં આપવાની છે. મોબાઈલ નંબર 99748 85825. બંને ગાયો ગરીબ, દોવામાં શાંતિથી, કોઈ નોજણું બોજણું બધું વાળવા દે, કમ્પ્લીટ શાંત સ્વભાવની બંને ગાયો છે. આપણી ઘરની ફાર્મની છે. જો કોઈની બ્રીડ માટે લેવી હોય તો બંને 18 કોણોની વાસળીઓ છે. પહેલાં વેતરમાં 5-6 5-6 દૂધ અત્યારે આપે છે. દૂધ વધારે સાકરી કરશો તો વધારે આપશે. બંને એક વાસળીયાની છે. અને મિત્રો, આ ગીર ગાય વેચવાની છે. આ પણ પહેલાં વેતરમાં વિયાવાની છે, વિયાવાની બાકી છે. જો કોઈને લેવી હોય તો આ પણ લઈ શકો છો. નંબર ડિસ્પ્લે ઉપર આવશે, તમે એમનો કોન્ટેક કરજો. 55,000 કિંમત કરે છે, આગા પાછું થઈ જશે મિત્રો.